ડાંગ જિલ્લાના સુબીર તાલુકામાં પીપલદહાડથી ગારખડી તરફ જતા મુખ્ય રસ્તા પર આવેલા નાળાનું કામગીરી ભારે ધોવાણ થયું છે. નદી પરના નાળામાં ધોવાણને કારણે અનેક મોટા ખાડાઓ પડી જતા લોખંડના તાર જેવા સળિયા બહાર આવી ગયા છે, જેના કારણે અકસ્માતનો ભય વધ્યો છે. આ રસ્તો સુબીરથી પૂર્વ પટ્ટીના અનેક ગામોને જોડતો મુખ્ય માર્ગ હોવાથી અનેક ગ્રામજનો માટે અગત્યનો જીવન સંચાર માર્ગ છે. હાલની પરિસ્થિતિમાં નાળાની ખસ્તાહાલત અવસ્થા જનસાધારણ માટે અવરજવર દરમિયાન ગંભીર મુશ્કેલી ઊભી કરી રહી છે. ખાસ કરીને રાત્રિ દરમિયાન ચાલતા વાહનો માટે આ માર્ગ જીવલેણ સાબિત થઈ શકે છે તેવી હાલતમાં ફેરવાઈ ગયું છે. લોકોની માંગ એ કે નવું નાળું ભવિષ્યમાં બનાવાશે તે સારી નોબત છે, પરંતુ હાલની તાત્કાલિક જરૂરિયાત નાળાની યોગ્ય મરામત કરવાની છે. લોકોનો આક્ષેપ છે કે જો વહેલી તકે મરામત ન થાય તો મોટા લોડિંગ વાહનોના પસાર થવાથી નાળું સંપૂર્ણ બેસી જશે અને માર્ગ સંપૂર્ણપણે બંધ થવાની ભીતિ છે. સ્થાનિક ગ્રામજનોએ તાત્કાલિક કાર્યવાહી કરીને નાળા મરામત કરવા બાબતે તંત્રને અપીલ કરી છે, જેથી તેમને રોજબરોજની અવરજવર માટેના સંકટમાંથી મુક્તિ મળે એવી લોકોની માંગ છે. રિપોર્ટર રમેશ માહલા, ડાંગ.